નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના કેટલાક ગામોમાં પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાઈ છે. તંત્ર દ્વારા પાણી મુદ્દે કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે આ ગામના લોકોએ પીવાનું પાણી મેળવવા માટે દૂર દૂર સુધી ફાંફા મારવા પડી રહ્યા છે. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના કેટલાક ગામો હજુ પણ પાયાની સુવિધાઓથી વંચિત રહ્યા છે. અહીં ઉનાળાની સિઝનમાં પાણીની વિકટ સમસ્યાનો સામનો અહીં વસતા લોકોને કરવો પડે છે. અહીં આવેલા મોટાભાગના બોર સુકાઈ ગયા છે, જેને પગલે ગ્રામજનોને પાણીને લઈને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાનપુર તાલુકાના મુડાવડી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા વિરપુરાના મુવાડા ગામે નળ સે જળ યોજનાને લપડાક મારતી વાસ્તવિકતા સામે આવી છે. ઘરે નળ હોવા છતાં તેમાં પાણી નહીં આવતા મહિલાઓને ધોમધખતા તાપમાં માથે બેડા લઈને 1 કિલોમીટર દૂર પાણી ભરવા જવાનો વારો આવી રહ્યો છે, જેના લીધે મહિલાઓમાં ભારે રોષ ફેલાયેલો છે. આ વિસ્તારના લોકો પાણીને લઈને હંમેશા દુવિધામાં જોવા મળે છે, જેથી ખેતી પશુપાલન પર નભતા આ વિસ્તારના લોકોએ ખેતી કરવી તો દૂર રહી જાય, પરંતુ પોતાના પાલતુ પશુઓને બચાવવાને માટે દૂર દૂર સુધી ધગધગતા તાપમાં પગપાળા ચાલી પાણી પીવડાવવા જવું પડે છે. બીજી તરફ ગામમાં હેડપંપમાં પાણી આવતું હોવાને લઈને ગ્રામજનો ધગધગતા તાપમાં પોતાના નાના બાળકોને સાથે એક બેડા પાણી માટે કલાકો ઊભા રહેવાની નોબત આવે છે. તંત્રના જવાબદારો સબ સલામતના બણગા ફૂંકે છે, પરંતુ વીરપુરાના મુવાડા ગામે નળ સે જળ યોજના ખાડે ગયેલી જોવા મળે છે. હજુ ખાનપુર તાલુકાના કેટલાક ગામો એવા છે જ્યાં પાણીને લઈને પરિસ્થિતિ જેવી ને તેવી જ છે. નળ સે જળ યોજના અંતર્ગત પંપમાં પાણી લાવવાની કામગીરી તો કરવામાં આવી, પરંતુ જ્યારે સમથી ગામની લાઇનમાં કનેક્શનનું જોડાણ ન કરાતા ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે. જેથી આવી યોજનાઓ પર સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી થાય તેવી માંગ ગ્રામજનોની ઉઠવા પામી છે.
વીરપરન મુવાડા ગામ અમારું. નવી લાઈન કરી, બિલકુલ ટીપું પાણી નથી. જૂની લાઈન હતી એમાં પાણી આવતું હતું, આની લાઈનમાં પાણી નહીં આવતું. ખાલી ધતિંગ કર્યું અને વિશ્વાસઘાત કર્યું. નળ કર્યા પણ છલ કર્યું. પાણીનું ટીપું નહીં. એક જ દિવસ પાણી આવ્યું, ચેક કર્યું તો બીજા દિવસે પાણીની વરસ દિવસ થઈ ગયો, પણ વીરપરન મુવાડામાં પાણી નથી બિલકુલ. તમારે ઢોરોનું કરવું, છોકરો નિશાળે ઉગડી તે નિશાળનું કર્યું કે કોઈ મહેમાન આવે એને પાણીનું કરવું, મહેમાનને પાણી લેવા ભરવા જવું પડે નદી કુવા. એટલે પાણી નથી, એટલે પાણીની રજૂઆત કરો. સરકારને વિનંતી છે કે અમને પાણીની સગવડ કરી આલે. જૂની લાઈનમાં પાણી આવતું પણ નવી લાઈનમાં ટીપું પાણી નહીં આવતું.
ગામ વીરપરના મુવાડા, પાણી પુરવઠાનું પાણી આવતું નથી અને કનેક્શન જૂનું હતું એ સારું હતું અને આ નવું કનેક્શન કર્યું ત્યારનું 12 મહિનાથી પાણી આવતું નહીં. ટાંકામાં પાણી પડે છે પણ કોઈ વિતરણ કરવાવાળું નથી અને પાણીની બહુ તકલીફ પડે છે. અને છોકરાની સ્કૂલો ચાલુ થઈ જાય, છોકરાને સ્કૂલમાં જવાનું, ગાયો ભેંસોને પીવડાવવાનું તકલીફ બહુ પડે છે. એટલા માટે અમને પાણીની સગવડ જોઈએ.
મારે પોસ્ટમાં જવું છે કાં તો હું જ આવે.
આ ગામમાં પાણી આવતું નથી. દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે, 2-2 કિલોમીટર. નવી નાખી છે તો 1.5 વર્ષથી પાણી આવતું નથી. પાણીની બહુ તકલીફ પડે છે. પાણીનું કરવું કે છોકરાનું કરવું કે ઢોરોનું કરવું? અમારી એક જ માંગણી છે કે સરકાર પાણી આપે.
મારું ગામ મુળાવડે પંચાયતમાં વીરપરના મોડા કરીને છે અને નળ યોજના 1.5 વર્ષથી આવી પણ બિલકુલ પાણી આવતું નથી. બહેરો છોકરો જો બીજે કંઈ દૂર પાણી ભરવા જાય તો છોકરાને સ્કૂલ જવાની તકલીફ થાય છે, વહેલા મોડું થાય, ટાઈમ મળે નહીં. એટલે આ યોજનામાં અમારા બોર બી કરાયો પણ પાણી ઊણું ગયું છે, જેથી કરીને આ પાણી જલ્દી મળવા વિનંતી.
અમારું ગામ મુળાડે પંચાયતમાં વિરપુરાના મુવાડા ગામ આવેલું છે. અમારા ગામની વસ્તી આશરે 200થી 250 ઘરની વસ્તી છે, પણ અમારા ગામમાં નલ સે જલ યોજનાનું પાણી આવતું નથી. પહેલાં અમારા ગામની અંદર નલ સે જલ યોજના નહોતી, એ પહેલાં અમારા ગામમાં ઘેર ઘેર પાણી આવતું હતું. જે દિવસથી નલ સે જલ યોજનાની પાઇપલાઇન કરી એ દિવસથી લગભગ દોઢેક વર્ષથી ગામમાં પાણી જ નથી. અત્યારે લોકો પાણી માટે બહુ વલખો મારે છે. અત્યારે અમારા ગામમાં લગભગ છોકરોને નિશાળે ભણવા જવું પડે માટે બૈરોને પાણીનો પ્રશ્ન મોટો ઊભો થાય છે. તો છોકરોને ભણવા માટે ખાવા બનાવી આપે કે એમને નિશાળે મોકલે એ મોટો પ્રશ્ન છે. એના માટે સરકારશ્રીને આટલું અમારું ગામમાં પાણી મળે અને ગામમાં પાણીની સગવડ સારી થાય એ માટે અમારે સરકારશ્રીને વિનંતી છે, ગમે તે રીતે અમારા ગામમાં પાણી આપો. અમે બધા ગામના લોકો બધા વતી અમે કહીએ છીએ કે અમારા ગામમાં પાણી નથી આજે દોઢેક વર્ષથી, તો અમને પાણી આપો. ગમે તે અધિકારીઓને અમે રજૂઆત કરી, 1916 પર અમે કેટલાય વખત કમ્પ્લેનો નોંધાવી પણ એનો કોઈ જવાબ સારો મળ્યો નથી. લુણાવાડા પાણી પુરવઠામાં પણ અમે કેટલી વાર રજૂઆતો કરી પણ એનો પણ અમને સારો જવાબ મળતો નથી. તો આના માટે અમારે શું કરવું? સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે અમારા માટે તમે ગમે તે રસ્તો કરો અને અમારા ગામમાં પાણી આપો ગમે તે હિસાબે. તો આટલી વિનંતી અમારી વાપરો. અને અમે કંટાળીને બોર કરાયો પણ બોરનું પણ અમારા રિઝલ્ટ સારું આવ્યું નહીં. 250 ફૂટ બોર ગયો પણ પાણીનો તર ઊંડો જવાથી અમારા ગામમાં પાણી અમારા બોરમાં પાણી નથી. એટલે અત્યારે અમે પાણી વગર બહુ વલખા મારીએ છીએ. તો સરકારશ્રી અમારું આટલું સાંભળો અને અમને પાણી આપો ગમે તે રીતે.